જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી. હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને એક સંધિવાની અંદર રિઝલ્ટ મળ્યું છે, તો એ બેનના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું?
નેહલબેન.
અને ક્યાંથી આવો છો?
જેતપુરથી.
અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મને વાની તકલીફ હતી, સંધિવા હતો.
બરાબર. આપણે કેટલાક વર્ષ જૂની તકલીફ હતી આ?
અને 20 વર્ષ જૂની છે.
20 વર્ષ જૂની તકલીફ હતી. હવે અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પહેલા આપણી પરિસ્થિતિ શું હતી?
બહુ અતિશય ખરાબ હતી, હાલી ચાલી નહોતી શકતી, બેહી ઉઠી નહોતી શકતી અને દુખાવો તો બહુ જ હતો.
બરાબર છે. એટલે દુખાવો.
કામમાં ને એમ તકલીફ પડતી હતી, કામ કઈ કઈ નહોતું થઈ શકતું.
બરાબર છે. પછી હાથમાં ને સોજા હતા, પગમાં ને બધે?
હાથમાં સોજા, પગમાં સોજા હતા, આંગળીમાં ને બધે જ બહુ જ સોજા હતા.
બરાબર છે. બરાબર. પછી હા, પછી તમને અમૃત પુષ્પની જાણકારી થઈ.
હા, અમૃત પુષ્પની જાણકારી થઈ, મેં 2 મહિનામાં પીધું, એનું રિઝલ્ટ સારું આવી ગયું છે.
બરાબર છે. હવે 2 મહિના આપણે ટૂંકમાં 2 બોટલનો કોર્સ પૂરો થયો. હવે અત્યારે શું પરિસ્થિતિ છે બધી વસ્તુમાં?
અત્યારે બધોય ઘણો રાહત છે, મને ઘણું સારું થઈ ગયું છે અત્યારે. બધો જે પ્રોબ્લેમ પહેલા જે વધારે હતો ને એ બધો પ્રોબ્લેમ અત્યારે દૂર થઈ ગયો છે.
બરાબર. દુખાવામાં અને જે સોજા હતા એમાં?
દુખાવામાં રાહત થઈ ગઈ છે. જે સોજા હતા એ બધા ઉતરી ગયા છે.
બરાબર છે. હવે દુખાવાની ગોળી લેવી પડે છે?
નહીં, દુખાવાની ગોળી નહીં, નતર પહેલા તો મારે ટેબ્લેટ લેવી જ પડતી હતી દુખાવાની.
બરાબર છે. હવે તમે ટૂંકમાં ઘર કામ કરવા માંડ્યા છો?
બધું જ કામ કરું છું, બેઠવા ઉઠવામાં કોઈ પ્રોબ્લેમ નથી, બધું થાય છે.
બધું જ કામ કરો છો, કાંઈ પ્રોબ્લેમ નથી? બરાબર છે. દ્વારકાધીશની કૃપા થઈ ગઈ.
દ્વારકાધીશની કૃપા થઈ ગઈ,
બરાબર. ઘણું બધું રિઝલ્ટ છે. દ્વારકાધીશની કૃપા.
ઘણું સારું છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.